helo મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો, કુશલ ચોકસીનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે 2024નું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે 2024નું. સોંગનું નામ જાણતા પહેલાં વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે રૂમઝુમ. સિંગર કુશલ ચોકસીનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે એ મિત્રો જોઈ લો. તો મિત્રો, અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોને અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોને અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, કઈ તારીખનું આ સોંગ રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો સાથે સાથે. તો મિત્રો, 13 મેના દિવસે રિલીઝ થવા જઈ રહેલ છે, એટલે કે 13/5/2024ના દિવસે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં આ સોંગ રૂમઝુમ. સિંગર કુશલ ચોકસીનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો સાથે સાથે. T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, જોવાનું ચૂકતા નહીં. સોંગનું નામ છે રૂમઝુમ. સિંગર કુશલ ચોકસીનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં અને આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોને અપડેટ જોવા અને સાંભળવા માટે અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji mitro.